નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
માં આદ્યશક્તિ પર્વ નવરાત્રિનો શુભારંભ થઈ ચૂક્યો છે. ગાંધીનગરમાં ઠેર ઠેર પ્રથમ દિવસથી જ સોસાયટીઓમાં ગરબાની શરૂઆત થઈ ગઈ છે. નાના મોટા, વડીલો, ભાઈઓ, બહેનો માતાજીની આરાધનામાં પરિવાર સાથે જોડ્યા છે. ગાંધીનગર વિસ્તારમાં પેથાપુરની સોસાયટીઓમાં શેરી ગરબાની મજા હજુ જોવા મળી રહી છે. સેક્ટર ત્રીસ સ્થિત શ્રી ઝૂલેલાલ મંદિરમાં પણ વર્ષોથી સુંદર ગરબાનું આયોજન કરવામાં આવે છે. સેક્ટરોમાં તેમજ સરગાસણ, કુડાસણમાં આવેલ સોસાયટીઓમાં જબરદસ્ત ડેકોરેશન, નયનરમ્ય પરિવેશ, તાલબદ્ધ રીતે ગરબા રમતા બાળકો, મહિલાઓ, વડીલોને જોઈ ખરેખર થાય કે શેરી ગરબા એ શેરી ગરબા જ છે, જેનું સ્થાન કોઈ લઈ શકે તેમ નથી. નવરાત્રિની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે. નવરાત્રિનો તહેવાર ગુજરાત, ભારત અને દેશના સીમાડા પાર પણ ધૂમ મચાવે છે. ઈસ્ટ લંડન સ્ટેટફોર્ટમાં ગરબાનું જબરદસ્ત આયોજન કરવામાં આવ્યું છે. રીગલ ઇવેન્ટ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં પ્રથમ નવરાત્રિએ ગુજરાતી ફિલ્મના જાણીતા કલાકાર હિતુ કનોડિયા અને મોનાથીબા મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગરબાના જાણીતા કલાકાર હિમાલી જોશીના ગરબાના તાલે લંડનમાં રહેતા ગુજરાતી અને ભારતીયોએ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. સાચું જ કહ્યું છે, જ્યાં જ્યાં ગુજરાતી ત્યાં ત્યાં ગરબા તો હોય જ. Rotary club of capital, Gandhinagar દ્વારા આદર્શ નિવાસી કન્યા શાળા ખાતે ગરબા હરીફાઈનું આયોજન કર્યું. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ આદર્શ નિવાસી કન્યા શાળા, સેક્ટર આઠ, ગાંધીનગર ખાતે વિદ્યાર્થીનીઓને નવરાત્રિના ગરબાનો લાભ આપવા માટે rotary club of capital, Gandhinagar દ્વારા ગરબા હરીફાઈનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાની એકસો ત્રીસથી વધારે વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો અને સાંસ્કૃતિક પરિવેશ અને માતાજીના ગરબા થકી અનોખું ધાર્મિક વાતાવરણ ઊભું કરી માતાજીની આરાધના કરી હતી. કાર્યક્રમમાં જજ તરીકે જાણીતા સમાજસેવિકા અને પર્પલ વુમન ક્લબ ગાંધીનગરના પ્રમુખ શ્રીમતી સોનલબેન બારોટે સેવા આપી હતી. વિદ્યાર્થીનીઓને પચ્ચીસથી વધારે ઇનામો તેમજ દરેક વિદ્યાર્થીનીઓને ગરબામાં ભાગ લેવા બદલ ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા આસિસ્ટન્ટ ગવર્નર ઝોન એક શ્રી પાર્થ ઠક્કર, પૂર્વ assistant governor Shrimati Amiben Shah, charter president Shri Jagatbhai Karani, પૂર્વ પ્રમુખો શ્રી અરવિંદભાઈ રાણા, શ્રી યશવંતભાઈ બારૈયા, elect president Shri V L Patel, secretary Shri અશ્વિનભાઈ, શ્રીમતી દીપ્તિબેન, કાર્યક્રમના સંયોજક સુશ્રી જયશ્રીબેન ખેતિયા, શ્રીમતી ભાવના ઠક્કર, શાળાના આચાર્ય અને શિક્ષકગણ ખાસ ઉપસ્થિત રહેલ.
ગાંધીનગર કલ્ચરલ ફોરમના નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસના પ્રથમ નોરતે ગાંધીનગરના સમદર્શન આશ્રમના પરમ પૂજ્ય ગુરુમા સમાનંદ સરસ્વતીજીએ પરંપરાગત રીતે મા આદ્યશક્તિની આરતી ઉતારી હતી. ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય શ્રી અલ્પેશ ઠાકોર, ગાંધીનગર મહાનગરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી આશીષભાઈ દવે અને આગેવાનોએ માતાજીની આરતી ઉતારીને નવરાત્રી મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. સુપ્રસિદ્ધ ગાયિકા લાલિત્ય મુનશોએ કર્ણપ્રિય ગરબાથી શ્રોતાઓને રસતરબોળ કર્યા હતા. ગાયક શ્રી અસીમ મહેતાએ પણ ખેલૈયાઓને ભારે મોજ કરાવી હતી. આ અવસરે ગાંધીનગર મહાનગરપાલિકાના પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, મહાનગરપાલિકાના શાસક પક્ષના દંડક શ્રીમતી સેજલબેન પરમાર, ગાંધીનગર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નિયલભાઈ પટેલ, એપીએમસી ગાંધીનગરના ડિરેક્ટર શ્રી યોગેશભાઈ પટેલ, પૂર્વ સનદી અધિકારી અને અદાણી ફાઉન્ડેશનના ડાયરેક્ટર શ્રી વી એસ ગઢવી, ગુજરાત રાજ્ય સાહિત્ય અકાદમીના અધ્યક્ષ અને જાણીતા સાહિત્યકાર શ્રી ભાગ્યેશ જહા, ઓસ્ટ્રેલિયાની પાવર લિંકના વડા શ્રી અકમ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પહેલા નોરતે ગાંધીનગર કલ્ચરલ ફોરમના ગરબામાં કાજલબા રાઠોડ બેસ્ટ પરફોર્મન્સ પ્રિન્સેસ અને ઉજ્જવલ દરજી બેસ્ટ પરફોર્મન્સ પ્રિન્સ તરીકે વિજેતા થયા હતા. આ કેટેગરીમાં રિદ્ધિ ડાભી અને કૌશલ પરમાર રનર્સ અપ રહ્યા હતા. વિવેક સોલંકી અને ધરતી પટેલની જોડી બેસ્ટ પેર બની હતી, જ્યારે કૃપાંશીબા વાઘેલા અને ભૂમિબા ઠાકોરની જોડી રનર્સ અપ રહી હતી. પાંત્રીસ વર્ષથી વધુ વયના ખેલૈયાઓમાં જિગીશા પટેલ બેસ્ટ ક્વીન અને વિપુલ ડોડિયા બેસ્ટ કિંગ તરીકે વિજેતા થયા હતા. આ કેટેગરીમાં સ્તુતિ જોશી અને અભિજીત ચારણિયા રનર્સ અપ રહ્યા હતા. બેસ્ટ ડ્રેસ પ્રિન્સેસ તરીકે પાયલ મકવાણા અને પ્રિન્સ તરીકે રવિ રાજપૂત વિજેતા થયા હતા. આ કેટેગરીમાં આયુષી શર્મા અને નૃપેશ પુરબિયા રનર્સ અપ રહ્યા હતા. બેસ્ટ ટીનેજર ગર્લ તરીકે ખનક બારોટ અને બેસ્ટ ટીનેજર બોય તરીકે લકી રાજપૂત વિજેતા થયા હતા. આ કેટેગરીમાં દિશા શર્મા અને ક્રિશિવ બારોટ રનર્સ અપ રહ્યા હતા. સાતથી બાર વર્ષની વયના બેસ્ટ કિડની કેટેગરીમાં તાશ્વી પ્રજાપતિ અને આશીષ ભરવાડ વિજેતા થયા હતા, જ્યારે ધાર્મિક બામરોટિયા અને દક્ષ પટેલ રનર્સ અપ રહ્યા હતા. સાત વર્ષની વર્ષ સુધીની ચાઇલ્ડ કેટેગરીમાં જીશા પટેલ અને મંથ દેસાઈ વિજેતા થયા હતા, જ્યારે પ્રેક્ષા વસાવા અને વીર રાઠોડ રનર્સ અપ રહ્યા હતા. પહેલા નોરતે નિર્ણાયકો તરીકે શ્રીમતી બીના દેસાઈ, નિર્ઝરી ભાવસાર, શ્રી કિરીટ પુજારા, શ્રીમતી મીનળ ભટ્ટ અને શ્રી મનીષ દેસાઈએ સેવાઓ આપી હતી. જ્યોતિ મહિલા મંડળ ગાંધીનગર સતત છપ્પન વર્ષથી નગરમાં પાંચ વર્ષની દીકરીથી લઈને નેવું વર્ષની બહેનો માટે ફરતા વય જૂથ ગરબા સ્પર્ધા અને બેડા ગરબાનું આયોજન કરે છે, જેના ભાગરૂપે આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવની ઉજવણીમાં બે હજાર પાંચસોથી વધુ બહેનોએ ભાગ લઈ અને કાર્યક્રમને સફળતા પ્રદાન કરી હતી.
કાર્યક્રમની શરૂઆતમાં નવદુર્ગાના સ્વરૂપમાં પાંચ વર્ષથી નવ વર્ષની બસો પચાસમી વધુ દીકરીઓનું સંસ્થાના ઉપપ્રમુખ નીરુબેન નાયકના વરદ હસ્તે કુમકુમ તિલક કરી અને પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ બાળાઓને ભેટ આપવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમનો શુભારંભ નિવૃત્ત સચિવ તેમજ ગરબા પ્રેમી ભાવેશભાઈ એરડા, મહિલા અગ્રણી મેઘલબેન એરડા વગેરેના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય, મંગલ શ્લોક ગાન સાથે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ગાંધીનગરની મહિલા સંસ્થાના પ્રમુખશ્રીઓ, મહિલા મંડળના કમિટી મેમ્બર અને મહિલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ કાર્યક્રમના આગામી ચરણમાં હેલ, બેડા, કુંભ, રંગબેરંગી માટીના ગરબા, થાળી વગેરેના સથવારે બહેનોએ પરંપરાગત ગરબા પ્રસ્તુત કર્યા. કાર્યક્રમની વિશેષતા એ રહી હતી કે પાંચ વર્ષની નાની બાળાથી લઈ અને નેવું વર્ષની ઉંમરની વયોવૃદ્ધ બહેનો, માતાઓએ વિવિધ ભાતીગળ વસ્ત્રોમાં પરંપરાગત ગરબા તાલી, ચપટી અને ઠેસના સથવારે પ્રસ્તુત કર્યા હતા. રિધમ ઓર્કેસ્ટ્રાના સંચાલક ધર્મેશભાઈ અને તેમની ગાયનવાદન ટીમે તમામ પ્રેક્ષકોને ડોલાવ્યા હતા. આ પ્રસંગે મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલ, અન્ય સંસ્થાના પ્રમુખ શ્રી વિમળાબેન યયાચી, દક્ષાબેન જાદવ, મિતલ રાણા, વાસંતીબેન પટેલ, ઇલાબેન જોશી, ભારતીબેન જોશી, ઉર્વશી જોશી ખૂબ આનંદ ઉત્સાહથી ગરબે ઝૂમ્યા હતા. દશાંશ એક એકથી પંદર વર્ષના વય જૂથમાં સોલંકી પ્રિયાંશી પ્રથમ ક્રમે, સોળમી પચ્ચીસ વર્ષના વય જૂથમાં પ્રથમ ક્રમે પ્રજાપતિ માનસી, છવ્વીસમી પાંત્રીસ વર્ષના વય જૂથમાં પ્રથમ ક્રમે ડોક્ટર રિદ્ધિ પટેલ, છત્રીસમી પિસ્તાલીસ વર્ષના વય જૂથમાં પ્રથમ ક્રમે પાયલ રત્નાકર, છેતાલીસમી પંચાવન વર્ષના વય જૂથમાં પ્રથમ ક્રમે વિભૂતિ વ્યાસ, છપ્પનમી પાંસઠ વર્ષના વય જૂથમાં પ્રથમ ક્રમે છાયા પંચાલ, પાંસઠ વચ્ચે ઉપરના વય જૂથમાં પ્રથમ ક્રમે મંજુલાબેન ભલગામી વિજેતા રહ્યા હતા. જ્યારે બેડા ગરબા સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા આશાબેન પટેલ વિજેતા રહ્યા હતા. નિર્ણાયક ગણ તરીકે આશાબેન અડાલજા, મુક્તિબેન વૈષ્ણવ, વીણાબેન વોરા, પ્રજ્ઞા ગજ્જર, પ્રણાલી ગાંધી, હાર્દિકા શુક્લ, હેતલ ભટ્ટીએ તેમની અમૂલ્ય સેવાઓ પ્રદાન કરી હતી. ઇનામ વિતરણ કાર્યક્રમમાં નિશિતભાઈ વ્યાસ અને મેઘલબેન એરડાના વરદ હસ્તે વિજેતાઓને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. ડોક્ટર વર્ષા પારેખે સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. આભાર વિધિ સંસ્થાના મંત્રી હર્ષાબા ધાધલ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપપ્રમુખ નીરુબેન નાયક, કોકિલાબેન નાયક, મીનાબેન શાહ, એ સમયે ઉર્વશી જોશી, રમીલાબેન મિસ્ત્રી, છાયા પંચાલ, પૂજાબેન પેશવાની, તારાબેન પટેલ, મીનાબેન મિસ્ત્રી, પ્રવીણાબેન ગામિત, પ્રવીણાબેન સોની, શારદાબેન મકવાણા, પ્રજ્ઞાબેન ત્રિવેદી, જ્યોતિબેન ઠક્કર વગેરે બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.